ઓલા ફેસબુકમાં વિડીયો બનાવે એ hetalkumar savaliya. હાલ તો આપણે પૂછીએ અને હાલ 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 જલ્દી હાલ.
અરે મારે આ ફેસબુકનું કામ હતું, હાલ પૂછી લેવી. હાલ હેતલભાઈ,
મારું કેટલા
હેતલભાઈ,
બોલો ને ભાઈ.
કેમ છે?
અરે ફર્સ્ટ ક્લાસ હો.
મારે તમારું એક કામ હતું.
બંધ બંધ કરો, એક મિનિટ બંધ કરો. બોલો.
મારે તમારું એક કામ હતું.
હું
મારે ફેસબુકમાં એક ક્વેરી છે.
હા
હવે મેં ચેનલ બનાવેલી છે, મારી ફેસબુકમાં આઈડી છે, હું રીલ્સ ને એવું મૂકું છું.
હા હા.
તો હવે આમાં મને ખબર નથી પડતી કે આમાં આગળ મારે શું કરવું. અહીં આવો જ ભાઈ, બતાવો તો જરાક. અમારા હેતલભાઈ પાસેથી આપણે શીખવાનું છે.
જો આમાં છે ને તમારે સ્ટારનો ઓપ્શન બરાબર છે. કોઈ બી વ્યક્તિ વિડીયો તમે મૂકો, ઓલ ઓવર વર્લ્ડમાંથી ગમે ત્યાંથી તમને ગિફ્ટ આપી શકીએ.
હા હા,
પેલો ઓપ્શન એ છે. બીજો એડ ઓન રીલ છે. આ ફંક્શન તમને મળી ગયું છે કે શોર્ટ વિડીયો જે આવે ને, શોર્ટ વિડીયો ઉપર તમે પૈસા કમાઈ શકશો.
હા હા,
તમને આ બાબતનું નોલેજ નથી, એટલે આનું સેટઅપ મારવાનું રહે અને પે આઉટ ડિટેલ જે આવે એ બધી ફિલઅપ કરવાની.
બરાબર.
તમારું ડોલરનું કાઉન્ટિંગ તો જાય બતાવે કે ચાલુ થઈ ગયું છે ધીમે ધીમે, બરાબર છે.
ઓકે, $14.
જો અહીં 0.14 અહીં ધીમે ધીમે ચાલુ થઈ ગયું છે દોસ્તો. અને તમારું નામ શું છે ભાઈ?
મારું નામ નરેન્દ્ર ભાવી છે.
નરેન્દ્રભાઈ બાવીસી. તમે ફેસબુકની અંદરથી સારા એવા પૈસા કમાઈ શકશો, કારણ કે આ ફંક્શન લેવા માટે થોડી ઘણી મહેનત કરવી પડતી હોય છે, અમુક પ્રકારના વિડીયોઝ મૂકવા પડતા હોય છે ત્યારે મળતું હોય છે. અને આ તમને મળી ગયું એટલે એક લકી વ્યક્તિ છો.
હા હા,
ધીમે ધીમે મહેનત ચાલુ કરો, નાના નાના કન્ટેન્ટ બનાવીને અપલોડ કરો, બરાબર. પોતાના ફેસના, પોતાના વોઇસના એવા બનાવીને મૂકો, એટલે ફેસબુક તમને પૈસા આપશે.
ઓકે. તો હવે હું યુટ્યુબમાં મૂકું છું અને ફેસબુકમાં મૂકું છું, બરોબર?
હા હા,
તો હવે ફેસબુક સારું કે યુટ્યુબ સારું?
મારી દ્રષ્ટિએ છે ને ફેસબુક સારું.
તો નજીક લઈ આવો.
મારી દ્રષ્ટિએ ફેસબુક સારું.
ફેસબુક સારો
ફેસબુકની અંદર તમારે વર્ક કરાય.
ઓકે,
એનું કારણ છે ફેસબુકની અંદર 3-4 જાતના ફંક્શન આવે છે. બોનસનું ઓપ્શન આવે છે. બોનસની અંદર ખાલી ફોટો અપલોડ કરો તો તમને પૈસા મળે, બરાબર છે.
તો બી પૈસા મળે.
એવું ક્યાંય છે ફોટો અપલોડ કરીએ પૈસા મળે?
નહીં નહીં નહીં,
આની અંદર છે શોર્ટ વિડીયોની અંદર બેનર એડ નીચે આવે પૈસા મળે, લોંગ વિડીયોની અંદર ફૂલ એડ આવે પૈસા મળે, બરાબર.
પૈસા મળે.
બરાબર.
વધુ માહિતી માટે હું મારો નંબર તમને આપું છું, મારો કોન્ટેક્ટ કરજો તમે.
ઓકે ઓકે.
બીજું કાંઈ પૂછવું છે? અને
ના, બીજું તો આમાં બસ એ જ જાણવાનું હતું કે મને આ વસ્તુમાં ખબર નથી પડતી, પણ આમાં $0.14 તો બતાવે છે, પણ હવે એમાં આગળ કઈ રીતની પ્રોસેસ થાય?
હા હા, આગળને બધું હું સેટઅપ મરવી દઈશ, તમને શીખવાડીશ.
ઓકે, તો તમારો કોન્ટેક્ટ નંબર?
અત્યારે હું ઉતાવળે છું, અત્યારે જાઉં છું.
બરાબર.
તમારો સંપર્ક હું સામેથી કરીશ અથવા હું બોલાવું ત્યારે તમે આવજો ભાઈ નરેન્દ્રભાઈ.
ઓકે ઓકે, મારું નામ નરેન્દ્ર બાવીસી છે.
હા હા,
ફેસબુકમાં બી મારી આઈડી છે.
બરાબર.
ઓકે, તો અમે તમને ફોલો કરીએ છીએ, થોડોક તમે બી અમને સપોર્ટ આપો, અમને શીખવાડો.
હા, નહીં નહીં, 100% શીખવાડવા માટે આ તમારો મિત્ર 24 કલાક ફ્રી છે તમારી માટે. ગમે ત્યારે એની ટાઈમ ફોન કરો, જવાબ જ આવે hetalkumar savaliya તરફથી.
ઓકે,
મને ખરી મારી બહેનોને શીખવાડી દીધી છે ખૂબ જ.
હા હા
એના તો આપણે શું છે, એની પાસેથી લોભ લાલચ આપણને સારા આશીર્વાદ મળે, અંદર
હા, બરોબર.
બરોબર છે.
હૃદયપૂર્વક આપે. અત્યારે રાજી થઈ જાય, ખુશ થઈ જાય.
હા હા, એ તો છે.
એક બેનને જ અત્યારે $51 એના એકાઉન્ટમાં 4-5 દિવસ થયા થઈ ગયા, બરાબર છે.
ઓકે,
તો એ બેનનો મેસેજ આવ્યો, ભાઈ આ પૈસા મળશે કે નહીં મળે, હાસિલ મળશે કે? અરે હાસિલ મળશે, ફેસબુક કોઈ નાનું એવું નેટવર્ક નથી, બરાબર? આજે તમને ને મને બધાને ખબર છે.
ખબર જ છે.
ખબર જ છે, હા, ખબર છે.
એટલે આની અંદર વર્ક કરો, તમને ઇન્ટરેસ્ટ છે, બનાવો છો ને તમે વિડીયો?
ઓકે, હા, હું ડેઈલી અપડેટ છું, ડેઈલી માટે વિડીયો મૂકું છું.
ચાલુ કરી દો તમે ચાલુ, બરાબર છે? અને ખૂબ ખૂબ આભાર, તમને મળીને પણ ખૂબ ખૂબ
ઓકે, હા હા ભલે.
Okay, thank you.
આનંદ થયો. Okay, thank you.